મા બહુચરના ધામમાં ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર બહુચરાજીના ઠાકોર સમાજના સૌ આગેવાનો થકી નવા વર્ણના સ્નેહ મિલનમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અને ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર, કલોલના માજી ધારાસભ્ય મોટા ભાઈ ભાઈ શ્રી બળદેવજી ઠાકોર, રાજ્યસભાના માજી સાંસદ આદરણીય નટુજી ઠાકોર, સુખાજી ઠાકોર, ભોપાભાઈ, રામભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, ગામના સરપંચશ્રી, ક્ષત્રિય ઠાકોર સેનાના સૌ હોદ્દેદારો, ઠાકોર સમાજના સૌ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. હું માનું ત્યાં સુધી સમય ઘણો થઈ ગયો છે. આપણને હજુ આપણા આગેવાનો પણ વાત કરવાના છે. બળદેવજીએ ખૂબ સારી બેટિંગ કરીને આવનાર સમયમાં સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને રાજકીય રીતે ને જ્યાં બીજા સમાજની હરોળમાં ઠાકોર સમાજ ઊભો રહે એના માટેની આપ સૌને પ્રેરણા પૂરી પાડી, આપ સૌને માર્ગદર્શન આપ્યું. હમણાં વાત કરતા હતા કે આ વિસ્તારમાં કે સમગ્ર ગુજરાતમાં ભુવાઓની સંખ્યા વધતી જાય છે. હું જે ભુવાજી હોય ને વિનંતી કરું કે તમે ધારો તો અંધશ્રદ્ધામાંથી કોઈ પણ વ્યક્તિને બહાર કાઢી શકો છો અને તો તમે ધારો તો કોઈ પણ પરિવારોને અને ઘણા બધાને બરબાદ કરી શકો છો. આમાં પ્લસ અને માઇનસ બે છે. અમારે એ બાજુ ભુવાઓ ધૂણાવા આવે અને ઘણી વખત બધા આગેવાનો ને બધા કહેતા અને આમ ભુવાઓ જાય ધૂણો એટલે શું કે આકાશ બાંધું, પાતાળ બાંધું, ચોસઠ જોગણી બાંધું, આવું બધું પેલું કે. અને ઘરમાં પાછું ઝોપડું બાંધવા માટેની દ્રોણીએ ના હોય ને આખું પાતાળ બાંધી નાખે એમ. અને ભુવા જ, હું એમનો વિરોધ નથી કરતી, પણ આ એક અંધશ્રદ્ધાને પ્રેરિત કરવા માટેનું એક આ નેટવર્ક છે. કોઈ પણ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ એ એના કર્મને આધીન એનું ફળ ભોગવતા હોય છે અને દુનિયાની અંદર પરિશ્રમ સિવાય કોઈ વસ્તુ આપણે પ્રાપ્ત કરી શકવાના નથી.
આ તમે આજે સરપંચ પાટીદારના બધા બેઠા છે, ચોવીસ કલાકમાંથી અઢાર અઢાર કલાક મજૂરી કરે છે અને વિશ્વના દેશોમાં વતન છોડીને કાળી મજૂરી કરે છે ત્યારે એમના ખિસ્સામાં ડોલર પડ્યા હોય છે. આપણે તો આપણા સમાજના દીકરાઓને ભણવા માટે ગાંધીનગર કે અમદાવાદ બળદેવજી જેવાને, કલ્પેશભાઈ જેવાને કહીને એડમિશન અપાવવા કોઈ સારી સ્કૂલમાં, તો ત્રીજે ચોથે દિવસે ફોન આવે, મને પાણી માફક આવતું નથી. અને આ આયા પછી આખી દુનિયાની તમામ બ્રાન્ડનો દારૂ માફક આવે અને ભણવા જાય પાણી માફક ના આવે. આ એક સંઘર્ષ કરવા માટેની, એક મુશ્કેલી વેઠીને બીજાની હરોળમાં એ ટકી રહેવા માટેની જે મનોબળ સાથે જે એને ટકવું જ હોય એ આપણા સમાજના દીકરાઓ ટકી શકતા નથી. આજે એક દીકરી તરીકે ગૌરવ અનુભવું છું કે માણસાની એ માનસી ઠાકોર એ નાસા જઈ આવે અમેરિકા, અને આજે બહુચરાજીના સ્ટેજ ઉપર ધારા નામની દીકરી એ પાયલોટની ટ્રેનિંગ લે, એ મારા માટે, ગેનીબેન માટે અને સમાજની દીકરીઓ માટે ખૂબ પ્રેરણાદાયી અને એક ઉમદું ઉમદા ઉદાહરણ રૂપી છે. પણ આ સમાજમાં સમાજના રીત રિવાજો પ્રમાણે પૈણા હરખા નહીં રહે તો અસમાનતા ઊભી થશે મોટી, સમાજના રીત રિવાજો કરવામાં મોટી ખાઈ ઊભી થશે. એટલે દીકરા અને દીકરીઓનું શિક્ષણ એ સમાંતરે સરખું હોય એ આ વર્તમાન સમયની માંગ છે. હવે આ ધારા છે તો એ પાયલોટ બને તો એને હગું વાલું એના પ્રમાણમાં જ હોય. અને પછી તમે ઓલા બારમું ફેલ હોય અને ગુટકા મોઢામાં ગાલ્યા હોય, હોન્ડા લઈને ફરે, મોબાઈલ રાતે બે વાગ્યા સુધી સ્ટેટસ હોય, અને તમે જુઓ તો આખી દુનિયાની ફેશનની કોઈ સ્કીમની શરૂઆત અહીંયાથી થાય અને પછી એક પાયલોટ દીકરી અહીંયા હલાય ખરી? અને અપાય તો આપણને પાપ લાગે કે ના લાગે મા બાપને? હે, એટલે હવે આ સમાજ વ્યવસ્થા માટે દીકરાઓને સારી રીતે શિક્ષણ આપવું એ આ વર્તમાન સમયની માંગ છે. જે મઠ વતનને વ્યસન છોડ્યું એમણે શિક્ષણ મેળવ્યું, ધંધા રોજગાર અને સારી રીતે વેલસેટ એક સારા પરિવારોની એમને સંસ્કારી પેઢીનું નિર્માણ કર્યું. આજ મારે અહીંયા મહિલાઓની સંખ્યા મોટા પ્રમાણમાં છે અને મહિલાઓની સંખ્યા મોટા પ્રમાણમાં છે ત્યારે તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે નાના મોટા વ્યસનો ભલે તમે એને નાની વસ્તુ કરતા હોય, પણ તમારા કુખે જે બાળક જન્મે, દીકરો દીકરી, એ આવનાર પેઢી આપણી કુપોષિત અને કોઈ હુનર, કોઈ ડેરિંગ વગરની એ એક માય કાગલી પ્રજા પેદા ન થાય એના માટે કરીને આપણે કહીએ કે જીજાબાઈનું હારણું ગાતા શિવાજીનું હારણું આપણે ઘણી વખત સાંભળીએ અને આ આવનાર સમયની અંદર એક તંદુરસ્ત પેઢીના નિર્માણ માટે મહિલાઓ સંપૂર્ણ રીતે તમામ પ્રકારના વ્યસનોમાંથી મુક્ત થાય એ આવનાર સમય માટે ભારતીય તરીકે ખૂબ મોટી એક પ્રેરણારૂપી અને વર્તમાન સમયની ખૂબ મોટી માંગ છે. મારે તો હમણાં જ મેં અલ્પેશભાઈને કીધું કીધું તમે ભાભીને ના એને બધાને અમને હવે ગામડામાં મૂકો, ભલે પાંચ દસ પાંચ દસ ગામમાં વચ્ચે મહિલાઓના સંમેલન કરવા પડે. આ બધું જ સરકાર કરશે એ આશા રાખીને બેસું, પણ પેલું આપણે પોતે સામાજિક કેટલું કરી શકીએ છીએ એમાં સરકારની જરૂર નથી, એમાં પૈસાની જરૂર નથી. અંધશ્રદ્ધા કાઢવી એમાં પૈસાની જરૂર નથી, વ્યસનમાંથી મુક્ત થવું એમાં પૈસાની જરૂર નથી. ભાઈચારાની ભાવના રાખીને કોઈક સારું કામ કરતું હોય એનું અનુકરણ કરીને આપણે કરવું એમાં પૈસાની જરૂર નથી. અને આ બધું કરવા કરવા માટે કરીને પહેલા સવારે પહેલા પાંચ વાગે ઉઠવાની શરૂઆત કરીએ ને તો કંઈક સારું પૂછે. આ તો ઘણી વખત મેં એક બે વખત ટેસ્ટ કર્યો વિક્રમભાઈ, એટલે રાતે બે વાગે મેં સ્ટેટસ મૂક્યું કોઈક ઓલાનું, એટલે રાતે બે વાગે ત્રણસો ચારસો જોઈ નાખ્યું. ખાલી મારું તો ટેસ્ટ બધા કહેતા હતા કે બેન આ રાત ઉધા જાગતા હોય છે. એટલે પછી મારે જેના નામ એડ કરેલા હતા ને એને મેં ફોન કરીને કીધું, લે તમે બે વાગ્યા સુધી ઊંઘતા નહીં અને બે વાગે સ્ટેટસ મૂકો છો, તો કે બેન તમને ખોટું લાગે ને તમારું સ્ટેટસ ના જુઓ. આમાં આપણાને ભાઈ ઓલું ગણે એમ. હવે અમે તો કદાચ એક દાડા માટે કરીને મૂક્યું હોય, પણ આ રોજંદારનો ક્રમ એટલે એક આ ટેકનોલોજી એ આપણા સમાજ ઉપર હાવી થઈ ગઈ છે. એના હિસાબે એની આડઅસરનું ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. અને નુકસાન માટે કરીને જેટલા તમે વહેલા મા બાપ જે આવનાર પેઢીને નાના બાળકોને જેટલા મોબાઈલથી દૂર રાખશો એ ખૂબ જરૂરી છે. તમે મહાભારતનો દાખલો સાંભળો ને તો એ અભિમન્યુ એને માતૃશ્રીના પેટમાં એ બધા નવ કોઠાની વિદ્યા જાણતો હતો, આ પાંચ હજાર વર્ષ પહેલાની વાત છે. તો એની અસર જે ટેકનોલોજીના મોબાઈલમાં તમે જે કરો એ આવનાર પેઢી ઉપર એની અસર પડે કે ના પડે? તમે સારું એનું કરો તો તે સારું પેલું થાય અને તમે ખોટું પેલું કરો તો એના ઉપર ખોટી અસર થાય. અને આ વ્યસન મુક્તિ એ આ સમાજની વર્તમાન સમયની માંગ છે. અલ્પેશભાઈ, જે બીડું તમે ઝડપ્યું તો એ પાછું ઝડપો, અમે તમારી સાથે છીએ. ભાજપ ને કોંગ્રેસ એ કઈ જન્મ લીધો એ ટાણે કોઈ પક્ષમાં નતો લીધો, પણ જ્યારે સમાજ બરબાદ થઈ રહ્યો છે ત્યારે નટુજી હોય, સુખાભાઈ હોય, બળદેવજી હોય, આ વિક્રમભાઈ હોય કે અલ્પેશભાઈ હોય, રામભાઈ, એ આવનાર પેઢી અને ભગવાન આપણા પાસે હિસાબ માંગશે કે તમારા સમાજના દીકરા દીકરા દીકરાઓ એ દારૂ પીને તમામ પ્રકારના વ્યસનથી બરબાદ થઈ રહ્યા હતા. એ ટાઈમે ગેનીબેન તમે શું કર્યું, અલ્પેશભાઈ તમે શું કર્યું, સુખાજી તમે શું કર્યું, નટુજી તમે શું કર્યું? એ આવનાર પેઢી તો આપણી પાસે જવાબ માંગશે, પણ કુદરત પણ આપણી પાસે જવાબ માંગશે. એટલે આપણે કુદરતને માથે રાખીને આ સમાજ માટે કરીને જે સમાજે આપણાને આપ્યું છે તો સમાજનો બદલો આપણા ઉપર છે. રાત દાડો મહેનત મજૂરી કરો, પણ જે સરકાર હોય કે જે હોય એ એમની રીતે કામ કરે, પણ બીજા સમાજો જે રીતે પ્રગતિ કરે છે સામાજિક રીતે, એ રીતે આપણે પણ પ્રગતિ કરવી ખૂબ જરૂરી છે. અને તમે મૂળમાંથી જેટલું થાય એટલું પણ સારું કરો, એને ટકાઉ મજબૂતાઈ રીતે કરો. ભલે તમે નાની સ્કૂલ બનાવો, પણ એમાં ક્વોલિટી વાળું શિક્ષણ માટેનો પ્રયત્ન કરો. તમે ગમે એટલા મોટા સપના જોઈએ જોવા જોઈએ એમાં ના નથી, પણ એ સપનાને પહોંચી વળવા માટેની તાકાત પણ આપણામાં જોઈએ. અને સપનાને પહોંચી વળવા માટેની તાકાત માટે કરીને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આજે બનાસકાંઠા જિલ્લાની અંદર તાલુકે તાલુકે એ સમાજના બંધારણ માટે કરીને તાલુકાઓની મિટિંગો થઈ રહી છે અને એમાં DJ પ્રસંગોમાં DJ વગાડવાનું બંધ કરવાનું હોય, જે આપણા પ્રસંગો છે એમાં કપડાં લઈ જવાને બદલે રોકડથી એને પહેરામણી કરવાની વાત હોય, લગ્નમાં દાગીનાની વાત હોય, મંડપોની વાત હોય, તો જેટલું સાદગીથી કરશો એટલી તમારા ઘરે પાંચ પચીસ રૂપિયાની બચત થાય અને પાંચ પચીસ રૂપિયાની બચત થાય તો તમે તમારા દીકરા દીકરીને સારું શિક્ષણ આપી શકો. એટલે આવનાર સમયની અંદર આજ આવડો મોટો સમુદાય ભેગો થયો, આવડો મોટો સમાજ ભેગો થયો, પણ કાંઈક તમે નિર્ણય કરી ના નીકળો તો પછી આટલી બધી મજૂરી કરી એનો કોઈ અર્થ નથી. આજે આ માતૃશક્તિને પણ ફરી હું વિનંતી કરું છું કે તમારા ઉપર ખૂબ મોટી જવાબદારી છે અને આ જવાબદારીના ભાગરૂપે કરકસર હોય, સમાજમાં એક પ્રતિષ્ઠિત મહિલાઓ તરીકે એક કુટુંબને આગળ લઈ જવા માટેની તમારી જે ભૂમિકા છે એ ભૂમિકા પૂરેપૂરી અદા કરો તો હું માનું છું આ સુધી પચાસ પચાસ ટકા જવાબદાર છે. કોઈ પણ પરિવારની અંદર જે એના ઘરેથી એ પોતે વ્યવસ્થિત હોય તો ગમે એટલો એનો ઘરવાળો થોડા ઘણો આડો હોય ને તો પણ એ પરિવારને ધારે તો મહિલા ઊભો કરી શકે છે. પણ એ ક્યારે કરી શકે કે એને પોતાને સમાજનું પીઠબળ હોય, કુટુંબનું પીઠબળ હોય અને વ્યક્તિ રીતે મનોબળ રીતે ટકી અને ગમે સંજોગોમાં ગમે મુશ્કેલીનો સામનો કરવા માટેની એના દ્રઢ મનોબળ માટેની એની પોતાની તૈયારી હોય. ત્યારે અહીંયા બહુચરાજી ઠાકોર સમાજ અને સેનાના સૌ યુવાનોને ખૂબ અભિનંદન આપું છું કે એમણે સરસ મજાની મિટિંગ કરી છે. પણ આવનાર સમયની અંદર જેમ બનાસકાંઠા જિલ્લો એક તાલુકે તાલુકે આખું ગોળનું બંધારણ તૈયાર કરે છે, એમ આ વિસ્તારમાં પણ જ્યારે જૂનું બંધારણ હોય એ એ વખતની જે સમય હતો એ પ્રમાણે અનુકૂળ હતું. હવે આખો સમય બદલાણો છે અને સમય બદલાણો હોય ત્યારે સમાજના રીત રિવાજો, એના પ્રસંગો હોય, એની અંદર જે કાંઈ આપણે આપવાનું હોય, લેવાનું હોય, એની અંદર પણ હવે આ વર્તમાન સમયમાં જે ઓછા ખર્ચાથી થાય એવા પ્રયત્નો સમાજે અને અહીંના જે આગેવાનો હોય એમને સાથે મળીને કરવું જોઈએ. તમે ખૂબ મોટી સંખ્યામાં હાજર છો.